હસ્ત નક્ષત્રની અંદર ગુજરાતની અંદર વાવાઝોડું બોલાવશે ભૂક્કા. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની ગુજરાત માટે ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે. ઓતરા બારે માચ કરે ચોતરા તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર ગરમીમાંથી લોકોને રાહત મળતી હોય તેમ આગામી 3 દિવસની અંદર ગુજરાતમાં તોફાની વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં નવી નવી હાઈ પ્રેશર અને દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર નવી નવી લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાની દિશાઓ બદલતી હોય તેમ બંગાળની ખાડીને દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી આ સિસ્ટમો ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ખાસ જાણી લેજો, હવે પછી ગુજરાતની અંદર આગામી 24 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે, કયા કયા ક્ષેત્રની અંદર કેવી કેવી સિસ્ટમોનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે, ગુજરાત ઉપર આ સક્રિય બનતી નવી સિસ્ટમનો કેટલો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે, ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર હવેથી આકાશ પાતાળ એક થતું હોય તેમ ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે આગામી નવરાત્રિના તહેવારને લઈને નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ચોમાસાની વિદાય અંગે પણ નવી અપડેટ સામે દર્શાવવામાં આવી રહી છે. કયા કયા ક્ષેત્રમાંથી સિસ્ટમના દબાણ અને સિસ્ટમના ઘેરાવા ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે, કઈ સ્ટ્રફ લાઇનની અસરના કારણે ગુજરાતના કયા ક્ષેત્રની અંદર હવેથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે, જેને આગામી 3 દિવસની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદનું કેવું દબાણ જોવા મળશે, જેને જિલ્લાઓને લઈને પણ તાજી લેટેસ્ટ અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતની અંદર ઓતરા નક્ષત્રની અંદર અત્યારે ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ આગામી દિવસોમાં નવું નક્ષત્ર એટલે કે હાથિયા નક્ષત્રની શરૂઆતની સાથે ઓચિંતાનો મોટો પલટાવ ગુજરાતમાં જોવા મળવાનો છે. વાવાઝોડું ગુજરાતમાં ત્રાટકતું હોય તેમ હવે પછી વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. આગામી 24 કલાકમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારથી મધ્ય ગુજરાતને ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.
હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધેલું જોવા મળી રહ્યું છે. ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી હોય તેમ અત્યારે વલસાડના ક્ષેત્રથી લઈને સુરતના પંથકમાં, વ્યારાના વિસ્તારથી નવસારી ડાંગને આહવાના પંથકમાં, ભરૂચ રાજપીપળાના વિસ્તારથી આમોદના ક્ષેત્ર અને નર્મદાના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રની અંદર આગામી કલાકોની અંદર મોટા પલટાવની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની સાથે સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાનો મોટો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ અને ગરમીને બફારાના પ્રમાણની અંદર લોકોને રાહત મળતી હોય તેમ હવે પછી ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, ઉનાના વિસ્તારથી વેરાવળ, જૂનાગઢના ક્ષેત્રથી પોરબંદરના વિસ્તારની અંદર ભાણવડ, દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા અને બોટાદના વિસ્તારની સાથે સુરેન્દ્રનગરના ક્ષેત્રથી લઈને મોરબીને હળવા વિસ્તારોની અંદર, ગાંધીધામ અને માંડવીના કચ્છના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ હવે પછી ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળવાના છે. આમ વાદળોના ઝુંડ ગુજરાત ઉપર ઘેરાતા હોવાની સાથે ઘોર અંધારપટને ગુજરાતની અંદર આકાશ ફાટતું હોય તેમ આવનારી કલાકોની અંદર ગુજરાતમાં ભયંકર મેઘગર્જનાની પણ તીવ્ર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારોમાં હવેથી વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળવાના છે. તેની સાથે સાથે આગાહીકાર આંબાલાલ પટેલની ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 3 દિવસની અંદર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવની શક્યતા જોવા મળવાની છે. નક્ષત્ર બદલાવાની સાથે ગુજરાતની અંદર હવે પછી વાવાઝોડું આવવાને લઈને પણ મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ 17 તારીખ, 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખના રોજ ધીમે ધીમે ગુજરાતમાં વરસાદનું જોર વધતું હોય તેમ ધીમી ગતિએ વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. દક્ષિણીય ભારતના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મોટા પલટાવની શક્યતા ગુજરાતમાં જોવા મળવાની છે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારથી કચ્છના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગાંધીધામ, માંડવી, બાડેલી, રાપર ક્ષેત્રથી ખાવડ, નળિયા અને લખપતના વિસ્તારમાં મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું તીવ્ર દબાણ ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તમે અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે.
સાથે સાથે બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના ક્ષેત્રની અંદર તોફાની હલચલો સક્રિય બનતી હોય તેમ અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને મુંબઈના ક્ષેત્રની અંદર બેંગલુરુના વિસ્તારથી બેંગલુરુ, હૈદરાબાદના વિસ્તારથી નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ધીમી ગતિએ હળવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગુજરાતના તટીય ક્ષેત્ર સુધી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાત સાથે ઘેરાયેલી જોવા મળી રહી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં અત્યારે લો પ્રેશરવાળું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા અનેક રાજ્યની સાથે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈ, બેંગલુરુના તટીય ક્ષેત્રથી લઈને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો હવે ગુજરાત સુધી પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યના હવામાનની અંદર મોટા પલટાવને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. રાજ્યમાં વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારમાં હવેથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે અને કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર ગરમી પડતી હોય તેમ હવેથી વરસાદનું બિલકુલ પ્રમાણ ઘટતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર તારીખો પ્રમાણે કયા કયા જિલ્લાઓની અંદર કઈ તારીખ દરમિયાન કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે અને અમુક સ્થળની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને અમુક સ્થળમાં વરસાદનું જોર નબળું પડતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 22 તારીખ સુધી અનેક વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવની સાથે વરસાદનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું હોય તેમ હવેથી વરસાદનો ખતરો ગુજરાત ઉપર વધતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, હવેથી થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની પણ ભયંકર વોર્નિંગ, ભયંકર ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આગામી દિવસોની અંદર ગુજરાતમાં જેમ જેમ તોફાની પવનો અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ આવશે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવેથી ભયંકર વીજળી વધતી હોય તેમ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદના નવા રાઉન્ડને લઈને નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આગામી 24 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર તાપીના ક્ષેત્રથી ડાંગના પંથકમાં, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવેથી વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં તોફાની પવનોની તીવ્રતા 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવેથી તોફાની પવનની અવરજવર વધતી હોય તેમ ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિવિધિની અંદર મોટા બદલાવ આવતા જોવા મળવાના છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રથી લઈને નર્મદાના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રથી તાપીના વિસ્તારની અંદર, નવસારીથી લઈને ડાંગના પંથકની અંદર અને દમણના વિસ્તારથી લઈને વલસાડના ક્ષેત્રની અંદર ઓચિંતાનું આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે સક્રિય બનેલો ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદના ખતરાને લઈને નવી ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં દરિયાઈ કાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગરના વિસ્તારની અંદર, મોરબીના ક્ષેત્રથી લઈને ભાવનગરના વિસ્તારમાં, અમરેલીના ક્ષેત્રથી ગીર સોમનાથના વિસ્તારની અંદર, જૂનાગઢના પંથકથી પોરબંદરના વિસ્તારમાં, તેની સાથે સાથે રાજકોટના ક્ષેત્રથી લઈને બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને અરબ સાગરના દરિયામાંથી જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં તોફાની હલચલ સક્રિય થવાની સાથે સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ હવેથી વરસાદનો ખતરો અને વરસાદનું જોર સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વાતાવરણની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે આણંદના વિસ્તારથી લઈને ખેડાના પંથકની અંદર, વડોદરાના ક્ષેત્રથી છોટા ઉદયપુર, દાહોદના વિસ્તારથી પંચમહાલ, મહીસાગર અને અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તાર ઉપર પણ પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદની નવી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ આગામી 3 દિવસ સુધી ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે અત્યારે ઉત્તરા નક્ષત્રનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આગામી ગુજરાતની અંદર 22 તારીખ સુધી હજી પણ તોફાની વરસાદનો ખતરો ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, જેમાં એક સિસ્ટમનું પરિભ્રમણ દક્ષિણીય ભારતના વિસ્તારમાં, એક સિસ્ટમનું પરિભ્રમણ પૂર્વીય ભારતની અંદર બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર અને ત્રીજું પરિભ્રમણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મુંબઈના વિસ્તારોની અંદર અને તેની આસપાસ એટલે કે હૈદરાબાદનો વિસ્તાર, નાગપુર અને હૈદરાબાદથી લઈને નાગપુર અને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી ત્રીજી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે સક્રિય બનતું હોય તેમ અનેક રાજ્યમાંથી નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ધીમે ધીમે પોતાની દિશાઓ બદલીને હવે પછી આ સિસ્ટમો ગુજરાતના વિસ્તારો તરફ પોતાની દિશા બદલીને આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમની અસર ગુજરાત ઉપર વધી રહી છે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના ભયંકર સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરોને લઈને આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ હવેથી કચ્છના વાતાવરણની અંદર પણ ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર ગાંધીધામના ક્ષેત્રથી રાપરના વિસ્તારમાં, ખાવડ પંથકથી બાડેલી, માંડવીના વિસ્તારથી નળિયા અને લખપતના વિસ્તારની અંદર, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું જોર વધવા અંગે કચ્છના વિસ્તારો માટે નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી અને ત્યારબાદ આ સિસ્ટમ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પણ પસાર થતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર પણ મોટા પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના વિસ્તારથી લઈને દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તાર ઉપર આગામી 3 દિવસની અંદર હજી પણ તોફાની પવનો અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને ધ્યાનમાં રાખતા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વિઝિબિલિટીના પ્રમાણની અંદર ઉત્તર ગુજરાતના ક્ષેત્રની અંદર અત્યારે મોટા પલટાવની શક્યતા જાહેર કરવામાં આવી છે. જેમાં અત્યારે થરાદના વિસ્તારથી લઈને રાધનપુરના ક્ષેત્રની અંદર, પાલનપુરના ક્ષેત્રથી ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી મહેસાણાના ક્ષેત્રની અંદર મોટા પલટાવનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર મોટા પલટાવની સાથે નવા દબાણ અને ચોમાસાની વિદાયની પહેલા ગુજરાતમાં હજી પણ વરસાદનો છેલ્લો રાઉન્ડ ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 5 ઓક્ટોબરના રોજ ગુજરાતની અંદર ધીમે ધીમે ચોમાસાની વિદાય શરૂ થતી હોય તેમ વરસાદનું દબાણ ગુજરાતમાં ઘટતું જોવા મળવાનું છે. પરંતુ રાજ્યની અંદર હજી પણ 15થી લઈને આગામી 20 દિવસ સુધી ગુજરાત ઉપર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. જે બાદ જે ધીમે ધીમે ચોમાસું પોતાની વિદાય લેતું હોય તેવા દસ્તકો ગુજરાતમાં જોવા મળવાનો છે. આમ વરસાદનો છેલ્લો અને ભયંકર રાઉન્ડ ગુજરાતમાં હજી પણ તોફાન મચાવતો જોવા મળવાનો છે, જેમાં ગુજરાતની અંદર હજી પણ 2 ઇંચથી લઈને 8 ઇંચ અને અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં 14 ઇંચ કરતાં હજુ પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આ સિઝનની અંદર ગુજરાતની અંદર 109% સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આવેલા 207 ડેમની અંદર અત્યારે પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે, જેમાં 41 ડેમ અત્યારે હાઈ એલર્ટ ઉપર ગુજરાતમાં મૂકવામાં આવી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની અને ભેજયુક્ત પવનની અસરના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની કડક સૂચના ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, બેંગલવીના વિસ્તારથી મુંબઈના વિસ્તારોની અંદર અતિ ભયંકર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને પોતાની સિસ્ટમનો ઘેરાવો ફેલાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમની આ સ્ટ્રફ લાઇન મજબૂત બની રહી છે, તેમ તેમ આગામી દિવસોમાં ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદના ખતરા વધવાને લઈને નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં અત્યારે લાઈવ સિસ્ટમની મદદથી જો જોઈએ તો ગુજરાતની અંદર હજી પણ 18 તારીખ, 19 તારીખ, 20 તારીખ અને આવનારી 21, 22 તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સક્રિય બનતી નવી લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળવાની છે, જેના કારણે રાજ્યની અંદર 20 તારીખ અને 21 તારીખના રોજ હજી પણ અતિભારે અને સારા વરસાદ વરસવાની નવી શક્યતાઓ લાઈવ સિસ્ટમ દ્વારા ગુજરાતની અંદર પોતાનું દબાણ દર્શાવતી હોય તેવા દ્રશ્ય અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. આમ હજી પણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી લઈને અતિભયંકર વરસાદ આગામી 5થી 7 દિવસની અંદર ગુજરાતમાં સારો વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે.